નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું પાક વીમાને લઈ ખેડૂતો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ ખેડૂતોને થશે મોટો ફાયદો. નવા વર્ષની પહેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં મોદી સરકારે પાક વીમા યોજનાને લઈને એક મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રીય કેબિનેટે પાક વીમા યોજના અને પુનર્ચિત હવામાન આધારિત પાક વીમા યોજના આર ડબલ્યુ બીસીઆઈએસની યોજનામાં સુધારાની મંજૂરી આપીને તે માટેનું બજેટ વધાર્યું છે, જેને કારણે કરોડો ખેડૂતોને તેનો ફાયદો થશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે પ્રધાનમંત્રી પાક વીમા માટે ઓગણસિત્તેર હજાર પાંચસો પંદર કરોડનું ફંડ ફાળવાયું છે, જેમાં કુદરતી આફતો અને પ્રતિકૂળ આબોહવાની પરિસ્થિતિઓને કારણે થતા નુકસાનને પણ આવરી લેવામાં આવે છે. ની સ્થાપના કરશે. આ ભંડોળનો ઉપયોગ યસ, ટેચ, વિન્ટેજ વગેરે જેવી તકનીકી પહેલ તેમજ યોજના હેઠળ સંશોધન અને વિકાસ અભ્યાસ માટે નાણાં માટે કરવામાં આવશે.